તો એ સૌથી મોટો સવાલ જ એ છે કે શહેરોમાં આ સ્થિતિ છે, આપ વિચાર કરો કે જિલ્લાઓમાં શું હશે. સવાલ એ છે કે કેમ નથી માનવામાં આવતા નિયમ? ત્યારે શું છે નિયમ તે આપને જણાવીએ. સ્કૂલ વાનમાં નિયમ જે છે તે મુજબ વધુમાં વધુ બાર બાળકો જ બેસી શકે, એટલે બારથી ઓછા ચાલે, પરંતુ તેર ન હોવા જોઈએ. રિક્ષામાં છ બાળકોને જ મંજૂરી છે. જે સ્થિતિ આપે જોઈ તે જુઓ, રિક્ષામાં તો દસથી અગિયાર ભર્યા હોય છે, છ બાળકોને જ મંજૂરી છે નિયમ મુજબ. એ સિવાય વાહનની પણ ગતિ મર્યાદા છે. ગતિ મર્યાદા ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ. આ નિયમમાં લખાયેલું છે, એ વાત અલગ છે કે તેનું ઉલ્લંઘન થાય છે. એ સિવાય અગ્નિશામક સાધનો પણ ફરજિયાત વાનમાં અને રિક્ષામાં રાખેલા હોવા જોઈએ, કારણ કે જો કોઈ પણ સ્થિતિમાં આગ લાગે તો પછી એ ઇમરજન્સી સેવા ત્યાં હોવી જોઈએ. વીમો, ટેક્સ, પરમિટ, પીયુસી, ફિટનેસ અને અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. આ તમામ બાબતો ડ્રાઈવરે ધ્યાન રાખવાની હોય છે જ્યારે તે સ્કૂલ વાનમાં પોતાની ગાડીને ઉપયોગમાં લે કે પછી રિક્ષામાં, રિક્ષા તરીકે ઉપયોગ, સ્કૂલ રિક્ષા તરીકે થતો હોય. ગુજરાતમાં એંશી હજારથી વધુ રિક્ષા અને સ્કૂલ વાન છે. એ સિવાય અમદાવાદ શહેરની જો ખાલી વાત કરવામાં આવે તો અમદાવાદમાં પંદર હજાર સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા છે. હવે આપ કલ્પના કરો કે આટલી મોટી માત્રામાં જ્યારે સવારે અને બપોરે સ્કૂલ દરમિયાન આવન જાવન થતી હોય ત્યારે ક્યારેક કોઈ જગ્યાએ અકસ્માત થવાનો ભય રહેતો હોય છે અને ન થાય એટલા માટે જ તો આ નિયમો બનાવવામાં આવ્યા છે. અને આ નિયમોની દરકાર તો વાલીઓએ પણ રાખવી પડશે, એટલા માટે કારણ કે કોઈ એક શહેરમાં ઘટના ઘટી ગઈ એટલે આપને એવું થાય કે અહીં ન થાય અથવા તો આપનો ડ્રાઈવર તો સારું ચલાવે છે, પરંતુ શું તે નિયમો પાળે છે? એ સૌથી મોટો સવાલ છે.